રોજ સાંજે જમવામાં શું બનાવવું તે પ્રશ્ન દરેકના ઘરમાં થતો જ હશે. તો આજે હું તમારી સાથે ઘરમાં રહેલી જ સામગ્રીમાંથી અને ખૂબ જ ઝડપથી બની જાય તેવી છ અલગ અલગ ડિનરની રેસીપી શેર કરીશ. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે મસાલા રોટલો બનાવીશું, જેના માટે અહીં મેં બે ચમચી જેટલો સુધારેલો ગોળ લીધો છે. તેની અંદર બે ચમચી જેટલું દહીં નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું અને આને થોડીક વાર માટે સાઈડમાં રાખી દઈએ, જેથી ગોળ ઓગળી જાય. હવે એક ખાંડણી લઈ લઈશું, તેની અંદર અઢારથી વીસ લસણની કળીઓ લઈ લઈશું, સાથે ત્રણ તીખા લીલા મરચાં નાખી દઈએ. તીખાશ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અને આને અધકચરું ખાંડી લઈએ. તો જો આ અધકચરું ખંડાઈ ગયું છે. હવે એની અંદર અડધી ચમચી જેટલું આખું જીરું, પાંચ કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર અને એક મૂળાના પાંદડા લઈ લઈશું. તાજા પાંદડા હોય તેવા લેવાના. મૂળાના પાંદડા તમે વધારે ઓછા કરી શકો છો. આના કારણે આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેની સાથે એક મોટી ચમચી જેટલા સફેદ તલ અને બે ચમચી જેટલી ખારી શીંગના દાણા લઈ લઈશું. સાથે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આને આપણે અધકચરું ખાંડી લઈએ. આને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ નથી કરવાનું, આપણે આનું ટેક્સચર આવું જ રાખવાનું છે. આ ચટણીનો ટેસ્ટ મસાલા રોટલામાં ખૂબ જ સરસ આવે છે. તો હવે આને સાઈડમાં રાખીને પહેલાં આપણે લોટ બાંધી લઈશું, જેના માટે કાથરોટની અંદર પોણો કપ જેટલો બાજરાનો લોટ લઈ લઈએ અને તેની અંદર પાંચ કપ જેટલો ઘઉંનો કરકરો લોટ એટલે કે ભાખરીનો લોટ ઉમેરી દઈશું. આવી રીતના થોડોક ઘઉંનો લોટ એડ કરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે એની અંદર પાંચ કપ જેટલી ઝીણી સુધારેલી મેથી નાખી દઈએ, સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી હળદર, એક ચપટી હિંગ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને પાંચ ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. આપણે મેથી બાજરીના વડા જે બનાવતા હોઈએ તે રીતનો આપણે લોટ બાંધીશું, જેથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે દહીં અને ગોળવાળું જે મિશ્રણ રાખ્યું હતું તેમાંથી અડધું મિશ્રણ આની અંદર હું એડ કરી દઈશ. આ મિશ્રણ ટોટલ મેં ચાર રોટલા માટે બનાવ્યું હતું. અત્યારે આપણે બે રોટલા બનાવી રહ્યા છીએ, તો હું અડધું જ મિશ્રણ એડ કરીશ, બાકીનું અડધું મિશ્રણ બીજા લોટમાં એડ કરી દઈશ. હવે આ બધાને બરાબર મિક્સ કરી અને મસળી લઈશું. બરાબર મસળ્યા પછી હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે આનો લોટ બાંધી લઈએ. તમે બધો જ લોટ એકસાથે બાંધીને પણ રાખી શકો છો, પણ મારે બે રોટલા અત્યારે કરવા છે અને બે હું થોડીવાર રહીને કરીશ, એટલે મેં અત્યારે અડધો જ લોટ બાંધ્યો છે. તો જો અહીં લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આના બે લુવા કરી લઈએ અને આને બરાબર મસળી લઈશું. જેમ આપણે લોટને મસળીશું તેમ રોટલો ખાવામાં મીઠો લાગશે, એટલે આને એકાદ મિનિટ માટે આપણે મસળી લઈશું અને ત્યારબાદ આનો આપણે રોટલો થેપી લઈએ. તમે નાના મોટા તમારી ચોઈસ પ્રમાણે રોટલા બનાવી શકો છો. અને રોટલો બહુ જાડો નહીં બનાવવાનો, પાતળો બનાવવાનો, જેથી નીચેથી સરસ ક્રિસ્પી થશે તો ખાવાની મજા આવશે. તો જો અહીં મેં રોટલાને થેપી લીધો છે. હવે રોટલાને હાથમાં જ રાખી અને આપણે તવીને તેલવાળી કરી લઈશું. મેં ગેસ ચાલુ કરી દીધો છે. થોડુંક તેલ નાખીને આને બ્રશથી ફેલાવી દઈશું. તમે તેલની બદલે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો.
આવી રીતના ફેલાવ્યા પછી હવે આપણે રોટલાને તવી ઉપર નાખી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આપણે આને એક સાઈડ થવા દઈશું. ફૂલ ફ્લેમ નહીં રાખવાની, નહીંતર બળી જશે અને અંદરથી કાચો રહી જશે. તો થોડીક વાર માટે આને થવા દઈએ. થોડીક વાર થાય ત્યારબાદ આપણે તવીથાની મદદથી પહેલાં સાઈડને છોડી લઈશું આવી રીતના. અને હવે હળવેકથી આપણે રોટલાને પલટાવી દઈએ. તો જો એક સાઈડ સરસ ચડી ગયો છે. ગેસની ફ્લેમ હવે એકદમ સ્લો કરી નાખીશું અને સાઈડમાં પણ થોડુંક તેલ નાખી દઈએ. અને હવે ઘરનું તાજું બનાવેલું માખણ હોય તે એક મોટી ચમચી જેટલું આની અંદર લઈ લઈશું. તમારી પાસે જો તાજું માખણ ન હોય તો તમે બટર પણ લઈ શકો છો, પણ જો તમે બટર લેતા હોય તો રોટલાના લોટમાં મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું, કેમ કે બટર હોય છે તે સોલ્ટેડ હોય છે. અને હવે આપણે જે ચટણી ખાંડીને રાખી હતી તે પણ એક મોટી ચમચી જેટલી આની અંદર નાખી દઈશું અને આ બંનેને બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે એટલે નીચેથી રોટલો બળી ન જાય. બરાબર મિક્સ કર્યા પછી આને આખા રોટલા ઉપર ફેલાવી દઈશું. તમે ચટણીનું પ્રમાણ તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું રાખી શકો છો. ચટણીને ફેલાવ્યા પછી ચમચીની મદદથી જ રોટલા ઉપર આવી રીતના પ્રિક કરી લઈશું, જેથી બટર અને ચટણી છે તે અંદર સુધી ઉતરી જાય. અને હવે આની ઉપર થોડોક મેથીયો મસાલો અથવા તો જેને આચાર મસાલો કહે છે તે છાંટી દઈશું. આ નાખવું ઓપ્શનલ છે, પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને ઉપરથી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું અને નીચેથી આપણે ચેક કરી લઈએ. આપણો રોટલો નીચેથી પણ એકદમ સરસ ચડી ગયો છે અને ધીમા તાપે ચડવાના કારણે નીચેથી એકદમ સરસ ક્રિસ્પી બને છે. તો હવે આપણે તવી ઉપર જ આના ચાર ટુકડા કરી લઈએ અને ગરમા ગરમ રોટલાને આપણે પ્લેટમાં સર્વ કરી દઈએ. આ રોટલો ખાવામાં એટલો સરસ ટેસ્ટી લાગે છે કે આની સાથે બીજું કંઈ જ ખાવાની જરૂર નથી પડતી. તો ગરમા ગરમ રોટલાને આપણે સર્વ કરી દઈએ. અહીં મેં ચારે ટુકડા અલગ કરી લીધા છે. હું તમને બતાવી દઉં કે નીચેથી પણ રોટલો એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થયો છે. તો અહીં આને મેં મરચાંના અથાણા અને દહીં સાથે સર્વ કર્યા છે. આ અથાણાની રેસીપી મેં થોડાક સમય પહેલાં જ તમારી સાથે શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો હવે નેક્સ્ટ આપણે બનાવીશું સેવ ટમેટાનું શાક અને પરોઠા, જે દરેક ઘરમાં બનતા હોય છે, પણ એક વખત મારી રીતે બનાવી જોજો. તો પરોઠા બનાવવા માટે અહીં મેં ત્રણ વાટકી જેટલો અથવા તો ત્રણ કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. તેની અંદર એક મોટી ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. સાથે એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી પણ હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. પરોઠાના લોટમાં કસૂરી મેથી નાખવાથી પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને બે ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ નાખી દઈએ અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી આની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે પરોઠાનો લોટ બાંધી લઈશું. રોટલીનો જેવો લોટ હોય એટલો આપણે સોફ્ટ બાંધવાનો છે. તો લોટ બંધાઈ ગયો છે. આને ઢાંકીને થોડીવાર સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધી શાક બનાવી લઈશું. શાક બનાવવા માટે પહેલાં એક પેસ્ટ તૈયાર કરી લઈએ.
વાટકીમાં એક મોટી ચમચી ધાણા જીરું પાવડર અને એક મોટી ચમચી લાલ મરચું પાવડર લઈ લઈશું. સાથે પાંચ ચમચી જેટલી હળદર લઈને આની અંદર જરૂર મુજબ પાણી નાખીને આની પેસ્ટ બનાવી લઈએ. આવી રીતના પેસ્ટ બનાવીને તેલમાં એડ કરવાથી મસાલાનો ખૂબ જ સરસ ફ્લેવર આવે છે અને મસાલા બળતા પણ નથી. તો જો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આની સાથે અહીં મેં ત્રણ મીડિયમ સાઇઝના ઝીણા સુધારેલા ટમેટાં લઈ લીધા છે અને ખમણેલું આદું, લીમડો અને કટકી કરેલા મરચાં લઈ લીધા છે, જેમાં મેં ત્રણથી ચાર તીખા લીલા મરચાં, ત્રણેક ઇંચ જેટલો આદુનો ટુકડો અને દસથી બાર લીમડાના પાન લઈ લીધા છે. અને તેની સાથે એક ટમેટાને મેં ખમણીને લઈ લીધું છે, જેથી ટમેટાનું શાક એકદમ સરસ લસલસતું થશે. હવે આપણે કઢાઈ લઈ લઈએ. કઢાઈની અંદર આપણે ત્રણેક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તેલ સાધારણ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈશું. રાઈ કકડે એટલે અડધી ચમચી જીરું એડ કરી દઈએ અને હવે પાંચ ચમચી હિંગ અને આદુ મરચાં અને લીમડો નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને આ બધાને આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી આદુની એકદમ સરસ ફ્લેવર આવશે. સાધારણ સાંતળ્યા પછી હવે આપણે જે મસાલાની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરી અને મસાલાને પણ થોડીક વાર માટે સાંતળી લઈશું, જ્યાં સુધી તેનું પાણી બળીને તેલ છૂટું પડીને દેખાવા લાગે. તો જો મસાલામાંથી તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે, તો હવે આની અંદર આપણે સુધારેલા ટમેટાં એડ કરી દઈએ અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું. તેની સાથે આપણે જે ખમણેલું ટમેટું હતું તે પણ એડ કરી દઈશું અને આને પણ બરાબર મિક્સ કરી લઈએ. આવી રીતના એક ટમેટાને ખમણીને લેવાથી શાક સરસ લસલસતું થશે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આને મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ સ્લો કરીને ઢાંકીને આને બેથી ત્રણ મિનિટ થવા દઈશું. બેથી ત્રણ મિનિટની અંદર આપણા ટમેટાં એકદમ સરસ ચડી જશે. તો જો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલીને જોઈ લઈએ. એક વખત આને હલાવી લઈશું. આમાં આપણે શરૂઆતમાં પાણી બિલકુલ એડ નથી કરવાનું. તો જો આપણા ટમેટાં એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આની અંદર આપણે બે મોટી ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરી દઈશું અને તેની સાથે બે ચમચી જેટલો ગોળ નાખી દઈએ. તમે ગોળની બદલે ખાંડ પણ એડ કરી શકો છો, પણ આવી રીતના ઘરની મલાઈ એડ કરવાથી ટમેટાના શાકમાં એક સરસ ક્રીમી ટેક્સચર આવશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આને બરાબર મિક્સ કરી લઈએ અને હવે આની અંદર આપણે પાણી એડ કરી દઈશું. અત્યારે હું અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરું છું, કેમ કે આપણે પછી સેવ એડ કરવાની છે એટલે થોડુંક આપણે શાક રસાવાળું રાખીશું. તો આને થોડી વાર થવા દઈએ. જો પાણી ઉકળવા લાગ્યું છે, હવે આની અંદર એક ચમચી જેટલી કસૂરી મેથી હાથેથી ક્રશ કરીને ઉમેરી દઈશું. કસૂરી મેથી નાખવાથી શાકનો ટેસ્ટ બમણો થઈ જાય છે. સાથે જ પાંચ ચમચી જેટલો ગરમ મસાલો નાખીને આને બરાબર મિક્સ કરી લઈએ.
તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ. આપણે સેવ હમણાં એડ નહીં કરીએ, પરોઠા કરીને છેલ્લે સેવ એડ કરીશું. તો આને સાઈડમાં રાખીને આપણે લોટ ચેક કરી લઈએ. આપણે લોટ જે રેસ્ટ માટે રાખ્યો હતો તેને પહેલાં થોડોક મસળી લઈશું અને આમાંથી એક લુવો તોડી અને કોરા લોટમાં રગદોડીને પહેલાં આનું પરોઠું વણી લઈએ. પરોઠા તો દરેક ઘરમાં બનતા હોય છે, પણ આવી રીતના કસૂરી મેથી નાખીને પરોઠા તમે ક્યારેય નહીં બનાવતા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે આની વચ્ચે આપણે ઘી લગાડી લઈશું અને થોડોક કોરો લોટ છાંટી લઈએ, જેથી પરોઠાના પડ છે તે સરસ છૂટા છૂટા થશે. આવી રીતના ફોલ્ડ કરીને ફરીવાર ઉપર થોડુંક ઘી લગાડી લઈશું અને ફરી કોરો લોટ છાંટીને આપણે આને વાળીને આનું પરોઠું બનાવી લઈએ. તમે ત્રિકોણ પરોઠાના બદલે ગોળ પરોઠા પણ બનાવી શકો છો. અને હવે પરોઠાને આપણે રેગ્યુલર જેમ શેકતા હોઈએ તેવી જ રીતે તવી ઉપર નાખીને બંને બાજુ ઘી લગાડીને શેકી લઈશું. તમે ઘીની બદલે તેલ લગાડીને પણ શેકી શકો છો. તો આવી જ રીતના આપણે પહેલાં બધા પરોઠા તૈયાર કરી લઈશું. તો જો આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે પડ એકદમ સરસ છૂટા થઈ રહ્યા છે. તો આ પડવાળા પરોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે પરોઠાને નીચે લઈ લઈએ અને શાકવાળો જે ગેસ છે તે ચાલુ કરી દઈશું. જો રસો એકદમ બરાબર જ છે. તમને એવું લાગે કે રસો ઓછો લાગે છે તો થોડુંક તમે પાણી એડ કરી શકો છો. તો રસો ઉકળવા લાગે ત્યારબાદ આની અંદર આપણે સેવ એડ કરી દઈશું. અત્યારે મેં આલુ સેવ લીધેલી છે. રેગ્યુલર સેવની બદલે આલુ સેવ લેવાથી શાકનો ટેસ્ટ વધારે સરસ આવે છે. અને ઉપરથી થોડીક કોથમીર નાખી દઈશું. સેવ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી નાખી શકો છો. એકદમ ટેસ્ટી એવું આપણું સેવ ટમેટાનું શાક અને પરોઠા તૈયાર છે. ગરમા ગરમ આપણે સર્વ કરી દઈએ. તો એક વખત મારી રીતે સેવ ટમેટાનું શાક જરૂરથી ટ્રાય કરજો. હવે નેક્સ્ટ આપણે બનાવીશું કાઠિયાવાડી વઘારેલી ખીચડી. તો અહીં મેં એક વાટકી ખીચડી લઈ લીધી છે, જેમાં અડધી વાટકી કણકી ચોખા, પા વાટકી મગની ફોતરાવાળી દાળ અને પા વાટકી મગની ફોતરા વગરની દાળ લીધેલી છે. એટલે દાળ અને ચોખાનું માપ સરખું રાખવાનું છે. તો અહીં મેં ખીચડીને કુકરમાં નાખીને બેથી ત્રણ વખત ધોઈ લીધી છે. હવે આની અંદર આપણે ચાર ગણું પાણી એડ કરી દઈશું. ચાર ગણું પાણી એડ કરવાથી ખીચડી એકદમ સરસ લચકા પડતી અને લસલસતી થાય છે. તો આટલું જ પાણી એડ કરજો. અને હવે એની અંદર આપણે પાંચ ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તેની સાથે જ એક ચપટી જેટલી હિંગ નાખી દઈશું, જેથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને બે ચમચી ઘી નાખીને કુકરનું ઢાંકણું બંધ કરીને આને ગેસ ઉપર મૂકી દઈએ અને મીડિયમ ફ્લેમ પર ચાર વિસલ વગાડી લઈશું. તો ખીચડીમાં વિસલ થાય છે ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરી લઈએ. કડાઈની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેની અંદર અડધી ચમચી રાઈ નાખી દઈએ. રાઈ કકડે એટલે અડધી ચમચી જીરું નાખી દઈશું. જીરું પણ સરસ ફૂટી જાય ત્યારબાદ આની અંદર પાંચ ચમચી જેટલી હિંગ નાખી દઈએ. સાથે બે સૂકા લાલ મરચાં અને આઠથી દસ લીમડાના પાન નાખી દઈશું અને તેની સાથે બે ચમચી જેટલી લસણની કટકી નાખી દઈએ. લસણને અહીં આપણે ખાંડીને નથી એડ કરવાનું, કટકી કરીને એડ કરવાનું છે, જેનો ટેસ્ટ અલગ આવે છે. સાથે જ કટકી કરેલા મરચાં અને આદું નાખી દઈશું, જેમાં મેં બે તીખા લીલા મરચાં અને બે ઇંચ આદુનો ટુકડો લીધો હતો. આ બધાને આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી લસણ અને આદુની કચાશ દૂર થઈ જાય.
ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. લસણ અને આદું સંતળાયા પછી આની અંદર ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈએ. અહીં મેં એક વાટકી જેટલી ડુંગળી લીધી છે. ડુંગળીને પણ આપણે મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે સાંતળી લઈશું. તો જો આપણી ડુંગળી એકદમ સરસ બદામી કલર જેવી થઈ ગઈ છે. તો હવે આની અંદર ઝીણા સુધારેલા ટમેટાં એડ કરી દઈએ. અડધી વાટકી જેટલા ટમેટાં લીધેલા છે. ટમેટાનું પ્રમાણ ડુંગળીથી આપણે અડધું રાખવાનું છે. ટમેટાને પણ બરાબર મિક્સ કરીને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આપણે ખાલી ગ્રેવીના ભાગનું જ મીઠું એડ કરવાનું છે, કેમ કે ખીચડીમાં તો નાખેલું જ છે. તો આને બરાબર મિક્સ કરી અને ગેસની ફ્લેમ સ્લો કરી નાખીશું અને ઢાંકીને આને થોડીક વાર થવા દઈએ, જેથી ટમેટાં ચડી જાય. ત્યાં સુધી આપણે ખીચડી ચેક કરી લઈએ. આપણી ખીચડીમાં ચાર વિસલ થઈ ગઈ છે અને ખીચડી એકદમ સરસ ચડી ગઈ છે. આવું જ આનું ટેક્સચર હોવું જોઈએ. એક વખત આને બરાબર મિક્સ કરી લઈશું. આટલી લસલસતી ખીચડી હોવી જોઈએ. તો હવે આપણે ટમેટાં ચેક કરી લઈએ. આપણે ટમેટાને ચડતા બહુ વાર નહીં લાગે. જો આપણા ટમેટાં એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આની અંદર આપણે એક સિક્રેટ મસાલો નાખીશું, જેને કારણે ખીચડીનો સ્વાદ બમણો થઈ જશે, અને તે છે સાંભાર મસાલો. તમે સાંભાર મસાલો નાખીને ખીચડી ક્યારેય નહીં બનાવી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તમે કોઈ પણ બ્રાન્ડનો સાંભાર મસાલો લઈ શકો છો. તો અત્યારે હું આની અંદર બે ચમચી જેટલો સાંભાર મસાલો એડ કરું છું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી આ બળી ન જાય. સાથે જ એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈએ અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. મસાલાને પણ આપણે ગ્રેવીમાં સહેજ સાંતળી લઈશું. મસાલા સંતળાઈ જાય ત્યારબાદ આની અંદર આપણે પાણી એડ કરી દઈએ. અત્યારે મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આને થોડુંક આપણે ઉકળવા દઈએ. તો જો થોડીક જ વારમાં આ સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે તૈયાર કરેલી ખીચડી છે તે આની અંદર એડ કરી દઈશું. આ ખીચડી ખાવામાં એટલી સરસ ટેસ્ટી લાગે છે કે તમે આને રોટલી સાથે એમનેમ પણ સર્વ કરી શકો છો. તો વઘારેલી ખીચડી અને રોટલી ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જે આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે અને ખીચડીને આપણે થોડીક વાર સીજાવા દઈશું. ખીચડી સીજાઈ જાય ત્યારબાદ ઉપરથી થોડીક કોથમીર નાખીને આને મિક્સ કરી લઈએ અને હવે ગરમા ગરમ ખીચડીને આપણે સર્વ કરી દઈએ. આટલી લચકા પડતી ખીચડી હોવી જોઈએ. તો તમે પણ એક વખત મારી રીતે વઘારેલી ખીચડી જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી થોડુંક ઘી અને ઝીણી સુધારેલી કોથમીર નાખીને આને ગાર્નિશ કરી લઈશું. હવે નેક્સ્ટ આપણે બનાવીશું આથા વગરના live dhokla, જેના માટે મિક્સર જારની અંદર અડધા કપ જેટલા કણકી ચોખા લઈ લઈશું. તમે ખીચડિયા ચોખા કે કોઈ પણ ચોખા લઈ શકો છો અને ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. તેની સાથે પા કપ જેટલી ચણાની દાળ અને પા કપ જેટલી અડદની દાળ લઈ લઈશું. એટલે દાળ અને ચોખાનું પ્રમાણ આપણે સરખું રાખવાનું છે. અને હવે આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં દાળ ચોખા ગ્રાઇન્ડ કરી લીધા છે. ભાખરીના લોટ જેવું આનું ટેક્સચર આવવું જોઈએ. તો આને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું.
અને હવે આની અંદર આપણે અડધા કપ જેટલી સોજી નાખી દઈશું. એકદમ ઝીણી સોજી હોય તેવી લેવાની છે. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર નાખી દઈશું અને આ બધાને મિક્સ કરી લઈએ. તો આવી રીતના તમે મિક્સ કરીને એક મહિના સુધી આને સાચવીને રાખી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે લાઈવ ઢોકળા અથવા તો હાંડવો બનાવી શકો છો. અત્યારે આની અંદર આપણે અડધી વાટકી અથવા તો અડધા કપ જેટલું દહીં નાખી દઈશું અને તેટલું જ પાણી નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. દહીં સાધારણ ખાટું હોય તેવું લેવાનું. તો જો આપણું ખીરું સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને ઢાંકીને થોડીક વાર સાઈડમાં રાખી દઈશું, જેથી સોજી સરસ ફૂલી જાય અને દાળ ચોખા પણ ફૂલી જશે. તો જો દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આને અડધી કલાક રેસ્ટ માટે પણ રાખી શકો છો. તો એક વખત આને બરાબર મિક્સ કરી લઈશું અને હવે આની અંદર આપણે એક પાઉચ ઈનો એડ કરી દઈએ. અહીં મેં લેમન ફ્લેવરનો ઈનો લીધો છે, પણ તમે રેગ્યુલર ઈનો પણ લઈ શકો છો. અને આને બરાબર મિક્સ કરી લઈશું. તેની સાથે ખાતી વખતે મોઢામાં ડચુરો ન વળે તેના માટે એક ચમચી જેટલું તેલ નાખી દઈશું અને ફરીવાર આને મિક્સ કરી લઈએ. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે ઢોકળા માટેનું. હવે ગ્રીસ કરેલી થાળી લઈ લઈશું અને તેની અંદર આ ખીરું નાખી દઈએ. તો આટલા બેટરથી તમે બે મોટી ઢોકળાની થાળી બનાવીને તૈયાર કરી શકશો. અડધું ખીરું એક થાળીમાં નાખીને આપણે આને ફેલાવી દઈશું અને ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈએ. બીજી થાળીમાં હું લાલ મરચું પાવડર નહીં છાંટું, કેમ કે એના ઉપર આપણે એક સ્પેશિયલ ચટણી બનાવીને છાંટીશું. તો અહીં મેં ઢોકળિયામાં પાણી ગરમ થવા રાખી દીધું હતું, તેની અંદર બંને થાળી રાખી દઈએ અને આને ઢાંકીને પંદર મિનિટ ફૂલ ફ્લેમ પર થવા દઈશું. ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ ચટણી બનાવી લઈએ, જેના માટે અહીં મેં એક પેન લઈ લીધું છે. તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા લઈ લઈશું અને તેની સાથે બે ટેબલ સ્પૂન જેટલી લસણની કળીઓ લઈ લઈશું અને મીડિયમ ફ્લેમ પર આ બંનેને શેકી લઈશું. લસણની કળી ઉપર સાધારણ બદામી પ્રિન્ટ દેખાવા લાગે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આની અંદર બે મોટી ચમચી જેટલું ડેસિકેટેડ કોકોનટ અથવા તો જેને સૂકું કોપરાનું છીણ કહે છે તે લઈ લઈશું. પેન ગરમ હોવાથી કોપરાનું છીણ સરસ શેકાઈ જશે. તો જો આનો કલર બદલી ગયો છે. તો હવે આપણે આને ઠંડુ થવા દઈએ. ઠંડુ થયા પછી આને મિક્સર જારની અંદર લઈ લઈશું અને હવે આની અંદર એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આપણી સૂકી લસણની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આને તમે એક મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. આપણે ઢોકળા ચેક કરી લઈએ. ઢોકળાને સ્ટીમ થતાં પંદર મિનિટ થઈ ગઈ છે. ઢોકળા સરસ ચડી ગયા છે. તો આને નીચે લઈ લઈશું. નીચે લીધા પછી આની ઉપર ઓઇલવાળું બ્રશ લગાડી દઈશું. બને તો શીંગ તેલવાળું બ્રશ ફેરવવાનું, જેથી ઢોકળાનો ટેસ્ટ સરસ આવશે. અને હવે આ થાળી ઉપર આપણે તૈયાર કરેલી સૂકી લસણની ચટણી નાખી દઈએ.
તેલ લગાડેલું હોવાથી ચટણી સરસ ચોંટી જશે અને ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે ઢોકળાને કટ કરી લઈએ. તો એક વખત તમે આવી રીતના ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા જરૂરથી ટ્રાય કરજો. હું તમને બતાવી દઉં કે ઢોકળા કેટલા સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો આથા વગર પણ તમે લાઈવ ઢોકળા બનાવી શકો છો. હવે નેક્સ્ટ આપણે છાશમાં વઘારેલો રોટલો બનાવીશું, જેના માટે અહીં મેં બે રોટલા લઈ લીધા છે. અહીં મેં બાજરી અને જુવારના મિક્સ લોટના રોટલા છે, એટલે રોટલા આવા સફેદ જેવા દેખાઈ રહ્યા છે. તો રોટલાને આપણે પહેલાં ચોળી લઈશું. તો અહીં મેં બંને રોટલાને ચોળીને ટુકડા કરી લીધા છે. હવે આપણે કઢાઈ લઈ લઈએ. કઢાઈની અંદર આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલનું પ્રમાણ તમે થોડુંક ઓછું પણ રાખી શકો છો. તેલ સાધારણ ગરમ થાય એટલે એક વાટકી જેટલી ક્રશ કરેલી ડુંગળી એડ કરી દઈશું અને આને મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે સાંતળી લઈશું. ડુંગળીને મેં ચોપરની અંદર ચોપ કરેલી હતી. ડુંગળી સાધારણ સંતળાઈ જાય અને તેની કચાશ દૂર થઈ જાય ત્યારબાદ આની અંદર આપણે ટમેટાં એડ કરી દઈશું. અહીં મેં પોણી વાટકી જેટલા ક્રશ કરેલા ટમેટાં લીધેલા છે. આને પણ બરાબર મિક્સ કરી લઈશું અને ટમેટાની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે આને સાંતળી લઈશું. તો જો થોડીક જ વારમાં આપણા ટમેટાં પણ સરસ સંતળાઈ ગયા છે, તેનો કલર બદલી ગયો છે. તો હવે આની અંદર બે મોટી ચમચી જેટલા આદુ અને લસણની કટકી એડ કરી દઈશું, જેમાં મેં બારથી પંદર લસણની કળી અને બે ઇંચ જેટલા આદુના ટુકડાને ચોપરમાં ચોપ કરી લીધું હતું. આને પણ આપણે મીડિયમ ફ્લેમ પર થોડીક વાર સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. તો આ પણ સંતળાઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરીને આમાં મસાલા કરી લઈએ. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી ગરમ મસાલો અને એક ચમચી પાઉંભાજીનો મસાલો એડ કરી દઈશું. પાઉંભાજીનો મસાલો એડ કરવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને મસાલાને પણ થોડીક વાર માટે સાંતળી લઈશું. તો જો મસાલામાંથી તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો હવે આની અંદર આપણે છાશ એડ કરી દઈએ. અત્યારે મેં બે ગ્લાસ જેટલી છાશ લીધેલી છે. બે રોટલા છે એટલે બે ગ્લાસ છાશ લીધી છે. છાશ મોડી હોય તેવી લેવાની, જો ખાટી છાશ હશે તો આનો ટેસ્ટ સરસ નહીં લાગે. તો આને એક વખત મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો આની અંદર એકાદ ચમચી ખાંડ પણ એડ કરી શકો છો, પણ હું નથી કરી રહી. હવે આની અંદર આપણે એક મુઠ્ઠી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરીને થોડીક વાર ઉકળવા દઈએ. તો જો તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો હવે આની અંદર આપણે ભૂકો કરેલો રોટલો નાખી દઈશું અને આને પણ બરાબર મિક્સ કરી લઈએ. રોટલો છે તે છાશને સોક કરીને કઠણ થઈ જાય છે, એટલે આની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું, કેમ કે રોટલો લસલસતો હોય તો ખાવાની મજા આવે છે. આને પણ બરાબર મિક્સ કરી લઈએ.
અને થોડીક વાર આને થવા દઈશું. તો જો થોડીક વારમાં તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો હવે આની ઉપર આપણે ત્રણ ચમચી જેટલું ઝીણું સુધારેલું લીલું લસણ નાખી દઈશું અને આને પણ બરાબર મિક્સ કરી લઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને દસ જ મિનિટમાં બની જાય એવો આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. તો એક વખત મારી રીતે વઘારેલો રોટલો જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બનાવીશું બટેટા વડા, જેના માટે બાઉલની ઉપર અહીં મેં એક મોટી ચાળણી રાખી દીધી છે. તેની અંદર દોઢ કપ જેટલો ચણાનો લોટ લઈને તેને ચાળી લઈશું. આવી રીતના ચાળીને લેવાથી તેમાં એરેશન થવાના કારણે બહારનું પણ સરસ બને છે. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, સાથે જ પાંચ ચમચી હળદર અને પાંચ ચમચી હિંગ નાખી દઈશું. પાંચ ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ અને આ બધાને પહેલાં આપણે મિક્સ કરી લઈશું. સાથે જ વન એઇથ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરી દઈશું, જેથી બહારનું પડ કડક નહીં બને. અને હવે આની અંદર જરૂર મુજબ પાણી નાખીને આપણે આનું ખીરું તૈયાર કરી લઈએ. આમાં જરાય લમ્પ્સ ન રહે તેવી રીતના આપણે આનું ખીરું તૈયાર કરવાનું છે. તો જો આપણું ખીરું સરસ તૈયાર થઈ ગયું છે. હું તમને તેની કન્સિસ્ટન્સી બતાવી દઉં. આપણે ચમચીને કોટ કરીએ તો ચમચીની પાછળની સાઈડ એકદમ સરસ કોટિંગ થાય છે. આટલું ઘાટું ખીરું હોવું જોઈએ. તો આને ઢાંકીને સાઈડમાં રાખી દઈએ અને આપણે મસાલો તૈયાર કરી લઈશું. અહીં મેં છ મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે બાફીને, તેને આપણે મેશ કરી લઈશું. જનરલી બધા લોકો બટેટાને મેશ કરીને તેની અંદર બધા મસાલા કરીને બટેટાવડા બનાવતા હોય છે, પણ આજે આપણે કંઈક અલગ રીતના બનાવીશું. તો જેના માટે અહીં મેં એક ચોપર લઈ લીધું છે. તેની અંદર એક મોટી ચમચી જેટલી લસણની કળીઓ, બે ઇંચ આદુનો ટુકડો અને ત્રણ તીખા લીલા મરચાં નાખીને આને ક્રશ કરી લઈએ. તો જે આ બધું સરસ ક્રશ થઈ ગયું છે. હવે એક પેન લઈ લઈશું નાનું, તેની અંદર એક ચમચી જેટલું તેલ લઈ લઈએ. અડધી ચમચી રાઈ નાખી દઈશું. રાઈ કકડે એટલે અડધી ચમચી જીરું નાખી દઈએ. જીરું પણ કકડી જાય એટલે પાંચ ચમચી હિંગ અને અડધી ચમચી હળદર નાખી દઈશું અને ક્રશ કરેલા લસણ, આદુ, મરચાં નાખીને મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. સહેજ સાંતળ્યા પછી હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને બાફેલા બટેટાની અંદર એડ કરી દઈશું. આવી રીતના વઘાર કરીને લેવાથી ટેસ્ટ અલગ આવે છે અને ખૂબ જ સરસ લાગે છે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈશું. બટેટાવડા તો ખાટા મીઠા હોય તો જ ખાવામાં ટેસ્ટી લાગતા હોય છે. તેની સાથે એક મોટી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દઈશું અને સાથે જ ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ. અહીં મેં અડધી વાટકી જેટલી કોથમીર લીધી છે. અને હવે આની અંદર અડધી ચમચી જેટલા અધકચરેલા કાળા મરી નાખી દઈશું અને આ બધાને આપણે મિક્સ કરી લઈએ. કાળા મરી જરૂરથી એડ કરવાના, તેનાથી બટેટાવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે, એને એકવાર આ આપણે હાથેથી મસળી લઈશું.
અને હવે આના નાના નાના બોલ્સ તૈયાર કરી લઈએ. તો આવી રીતના વઘાર કરીને તમે બટેટાવડા લગભગ ક્યારે નહીં બનાવ્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. આપણે મીડિયમ સાઇઝના બોલ્સ વાળી લઈશું. તો અહીં આવી રીતના મેં બધા જ બોલ્સ તૈયાર કરી લીધા છે. હવે આપણે જે ખીરું રેસ્ટ માટે રાખ્યું હતું તે લઈ લઈએ. તેની અંદર આપણે એક ચમચી જેટલું ગરમ તેલ નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર તૈયાર કરેલા બટેટાવડાના બોલ્સ નાખી દઈએ અને આને બરાબર કોટ કરીને ગરમા ગરમ તેલમાં આપણે તળી લઈશું. આપણે મીડિયમ ફ્લેમ પર આને તળવાના છે. તો જો થોડીક જ વારમાં આપણા બટેટાવડા બનીને તૈયાર થઈ ગયા છે. તો આને આપણે કાઢી લઈએ અને ભજીયાની ચટણી સાથે સર્વ કરી દઈશું. આ ચટણીની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે, જેને તમે છ મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો આજની આ બધી જ ડિનરની રેસીપીમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.